અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર બાકરોલ બ્રિજ પાસેથી પાનોલી પોલીસે કારમાંથી રૂપિયા 1.15 લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે કાર મળી રૂપિયા 3,15,000નો મુદ્દામાલ કબજે કરી કાર ચાલકને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ, પાનોલી પોલીસ મથકનો સ્ટાફ વાહન ચેકિંગમાં હતો. તે દરમિયાન સુરત તરફથી નેશનલ હાઈવે ઉપર વિદેશી દારૂનો જથ્થો ભરેલ ઇકો કાર અંકલેશ્વર તરફ આવી રહી હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે હાઈવે ઉપર બાકરોલ બ્રિજ નજીક વોચ ગોઠવી હતી. તે દરમિયાન ઇકો કાર ચાલક પોલીસને જોઈને કાર મૂકી ફરાર થઈ ગયો હતો. પોલીસે કારમાં તલાશી લેતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો અને રૂપિયા 1,15,000ની કિંમતના વિદેશી દારૂની 884 નંગ બોટલ અને 2 લાખની ઇકો કાર મળી કુલ રૂપિયા 3,15,000નો મુદ્દામાલ કબજે કરી ઇકો કાર ચાલકને વોન્ટેડ જાહેર કરી તેની વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.